પૂર્વ આફ્રિકન દેશ તાન્ઝાનિયામાં ભારે વરસાદના કારણે ઓછામાં ઓછા 155 લોકોના મોત થયા છે. તાંઝાનિયાના વડા પ્રધાન કાસિમ માજાલિવાએ જણાવ્યું હતું કે વરસાદથી 2 લાખથી વધુ લોકોને અને 51,000થી ઘરોને અસર થઈ છે. આ સિવાય અન્ય લોકોને વડા પ્રધાન કાસિમ માજાલિવાએ સંસદમાં જણાવ્યું હતું કે અલ નીનો બહારની પદ્ધતિ હવામાનને વધુ ખરાબ કર્યું છે, જેના કારણે રસ્તા, પુલ, રેલવે નાશ થયા છે. માજાલિવાએ ગુરુવારે સંસદમાં આ ભવન પૂરમાં નુકસાન થવા ભાગોને નુકસાન થવાના કારણે 14 એપ્રિલના રોજ સરકારે જણાવ્યું હતું કે મહિનાની શરૂઆતમાં અત્યાર સુધીમાં બાળકો સહિતના 58 લોકો વરસાદ અને પૂરમાં મૃત્યુ પામ્યા છે. વર્તમાન વરસાદની મોસમ દરમિયાન આ પૂર્વ આફ્રિકન પ્રદેશ સામાન્ય રીતે ભારે પડ્યો હતો અને આજ સુધીમાં 35 મૃત્યુ નોંધાયા છે. દેશમાં પૂર ચાલુ હોવાથી આ વધારો થવાની ધારણા છે.